મારું નામ રાઠોડ દિનેશજી ભીખુજી, ગામ જૂના નેસડા. હું જૂના નેસડા ગામમાં સામાજિક કાર્યકર અને ગામના વિકાસ માટેના કામ કરવામાં મદદરૂપ થઉં છું. જૂના નેસડા જૂના નેસડા ગામમાં જૈન સંઘ દ્વારા વિકાસના લગતા ઘણા બધા કાર્યો કરવામાં આવેલા છે, જેવા કે તળાવ ઊંડા કરવા, ગામના સાફ સફાઈ કરવી, ગામના ઝાડ ગામમાં જ વૃક્ષોનું વાવેતર કરવું. જૂના નેસડા ગામમાં સોળસો જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે અને એના કારણે જૂના નેસડા ગામમાં હરિયાળું હરિયાળું ગામ થયેલું છે અને હર હંમેશા જૈન સંઘ દ્વારા અમને ખૂબ મદદ કરવામાં આવેલી આવેલ છે. ગિરીશભાઈ અને શેઠ દિનેશચંદ્ર બાબુલાલ દ્વારા પણ અમને ખૂબ મદદ કરવામાં આવેલી છે. શાળાનું કોઈ પણ જરૂરિયાત હોય, ચોપડા વિતરણનું કાર્ય હોય કે કોઈ પણ, હર હંમેશા અમને મદદ કરતા રહેલા છે. આ પ્રસંગે હું જૂના નેસડા ગ્રામજનો વતી જૂના નેસડા જૈન સંઘનો ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમને મદદરૂપ થયેલા છે અને જૂના નેસડાના વિકાસ કાર્યમાં ખૂબ સહયોગ આપેલો છે. તે બદલ દરેક જૈન સંઘના ટ્રસ્ટીઓ અને દરેકનો જૈન સંઘ દ્વારા જૈન સંઘનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું.